પલળી ગઈ છે ક્યાં વરસાદ આવે એટલે આ મારા ખાસ શું કરવાનું? હવે આ ઢોરા ઓલે મારે નેટ ફોતરી કાઢીને મેલી તા બધી ફોતરી પલળી ગઈ. આ જો કે ને એડા ઊણ બખા બોલાયા છે, પણ એડા ઊણ કેટલા છે અમારે ખબર છે? પણ કંટાળી ગયો, એવો તાપ પડે છે ને મારા બાપની છોકરાને એડા વેણી વેણી તો એવો કંટાળ્યો છું ને, ના પૂછે એવો કંટાળ્યો છું. શું કરું? જબરદસ્ત. આ એક બાજુ ડોબા લોહી પીવે, હવે જાય તો ડોબાની સાર ને પાવાના ને કાવાના ને કેટલા કટલા મારે, તો કંટાળી ગયો છું ને આના કરતા શું તાપ પડે છે. ઓહ તારે દુકાને કેવા પડ્યા છે જો કા એડા વેણી વેણી તાપના અમે મરી જના કેવા પડ્યા છો કે ને. એ એ કાળિયા, શરમ શેખની તને લગી રહી શું શું આ પંખાનો બિલ આવે છે તને હું રહેતો છે, શરમ નહીં આવતી લે?
શું છે લ્યા? હે?
હા.
અલ્યા પંખા તો પણ મારે બળે, મારા ઘરે બળે, તારા ઘરે બળે છે.
એટલે પણ બિલ તો બેન મજાનું છે.
આ તે બિલ થવા તો સુધી થઈ ગયું એમાં કાઢ.
પંખો બંધ કર, તું પંખો બંધ કર.
ના થાય, પંખો પંખો કશું ના થાય, પંખો પંખો પંખો.
તારે વાત કરે કેવી અમે તાપના હોય તાપે પડી જશે ને તો ઊંઝા પંખે ફ્રીજ બીજ નહીં બધું લઈ વાત કરો.
હા, તો જા જા કશું કશું ના
જો હમણાં જો જે તે બધું કચરો અમારા ઘર મોરે નાખે છે.
તારે ખબર નહીં પડતી.
હા જો તે ચલો.
બધું થાય.
લડે લ્યા. અલા બાપડા.
લોહી પીતા છે
અલા ઊભો રે,
લોહી પીતા છે લોહી પીતા છે લે, મારો લગી મેલ દે મને.
અલા, શું યાર?
તમે છે યાર.
લે કાળિયો, તું જતો રહ્યો છે.
અલે આ મોટા.
કાળિયા મેલ દે કાળિયા લાલુ.
તમે
લે મેલો લે.
કાળિયા
અલા
કાળિયા
આદમી યાર ઘરમાં
પેલા મારા ઘરમાં ચો કાઢ્યો?
અરે અલા પણ
બહાર કાઢ, બહાર કાઢ, બહાર કાઢ.
વાંચી છે ખાલી મગજ લે. લા બે ઓલે બે જો.
અરે વાગેટે પડ્યા છે.
મારો પેટો લોહી પી જાય લ્યા.
આખો દાડી
પણ વાંચી છે ખાલી ખાલી કો.
લે મને
લા પણ વફળો ખરા યાર.
મારા ઘરમાં કાલે જ કેમ એન બહાર કાઢો, બહાર કાઢો, એને બહાર કાઢો.
લા પણ વાંચી છે. એ હરખાજી,
હવે તો ઘરમાં પ્યાર છે.
યાર
અલા હરખાજી, આરા કઈ બિલ આ લાઇટ બિલ નહીં આલતા તમે યાર, લાઇટ બિલ હતા.
જો ભમરાજી, હું લાઇટ બિલ અડધો અડધ આલું છું, બરાબર?
હા હા.
અને આ તો શું કરે, વાળી નોબળા કરે, ઓમ કરે, લડવા હારો ખોસળો મિલતો નહીં.
અલા પણ એ એવા તમે મોટા, તમે હમતા નહીં યાર ભલા મોણા.
હા, પણ મેં એને શું કીધું?
હા, શું કીધું?
મેં કહ્યું
અરે સોદરા લે 2 મિનિટ. હા,
બધું બિલ તાર ના ભરો તો કોઈને હું બિલ ભરી દેવું તો એમાં ચડ મિલતો નહીં.
તો પછી તમે એમને આ ધણી કે છે, આ કહે છે કે નહીં યાર, તમે કોઈ મારો
બધું બિલ મેં તને નતું કીધું?
શું હાલે લ્યા તું?
મેં બધું કીધું કે બધું હું ભરી દઉં, તાર ના ભરો તો
શું હાલે તું? શું બધું હાલે મને કહેજે પેલું.
લાઇટ બિલ.
બિલ તું ભરો.
લે ભાઈ બોરે બોરે, આ તારે કેટલું ચાલે એ મને પેલું કે.
મેં કીધું તને.
જો આ ફ્રીજ,
માર તો ગમે એટલું થતું પણ બિલ
હા,
ટીવો, પંખો અને મારે એક પંખુડું છે. આમાં તો કે અડધો જ બિલ આલું એમ? અડધો જ બિલ આલું.
અરે પડે આ લા
હે,
આકારે જો વડે
ઊભા રહો 2 મિનિટ.
અલા અલા ગટી અલા આવો લ્યા યાર.
અડધો જ બિલ આલું એમ ને? હું તો એક
એ
લા ઊભા રહો હરખાજી. ઊભા લ્યા.
અલા તમે યાર મોટા છો, સમજતા નહીં યાર.
લા
લ્યા, એ તો કાળિયો તો કોઈ
તારે
એ તમે લ્યા જરા તો શું
ઓછો નહીં.
બંધો લ્યા.
મોટા ઘરે વાત કરી વાત યાર.
તારે
લઈ જાઓ બહાર,
તારે પછી યાર
વાત કરો છો ભલા મને.
બંધો.
લે
એ લા.
ચાલના તો યાર.
બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ.
સમજાતા નહીં.